જય સ્વામિનારાયણ. તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ, ચૈત્ર વદ ચોથ, રવિવાર. એક મારવાડી કાનફૂટો ગેબી બાવો ભગવાન શ્રીહરિ સાથે દ્રોહથી વેર લેવા માટે મોટા રસાલા સાથે ગુજરાત કાઠિયાવાડમાં ફરતો હતો. એની સાથે કેટલીક રામકીઓ તથા ભારે બળકમદાર હથિયારબંધ મારવાડીઓ રહેતા હતા. ઢોંગ ધતિંગ કરી અને સિદ્ધાઈની મોટી ડીંગ મારી તે ભેળા ભોળા લોકોને બહુ ભરમાવતો હતો. કરામતોને કામણ ટુમણ કરી કેટલાક તેના હથિયારબંધ મોટી દાઢીવાળા અડબંગી ચેલાઓનો ભયંકર દેખાવ જોઈને ભલભલા લોકો ગેબી બાવાથી બહુ ડરતા. શેઠ શાહુકાર અને રાજાઓ પણ તેની કપટમય ઇન્દ્રજાળથી ભયભીત બનીને મોઢે માગી ભેટો ધરતા હતા. તે ગેબી ફરતો ભાવનગર ગયો. ત્યાં મહારાજા વજેસિંહ પાસે પણ યુક્તિઓ કરીને ઘણી સાધન સામગ્રી મેળવી. પછી દરબારશ્રીના દીવાન વગેરે અધિકારીઓએ ગેબીને શીખવ્યું કે આ દેશમાં એક સ્વામિનારાયણ કહેવાય છે, તે ભગવાન થઈને ફરે છે. લોકો તેને બહુ જ માને પૂજે છે. એથી તેની પાસે ઘણું ધન છે, એને કોઈ પહોંચી શકતું નથી. તે ગઢડામાં રહે છે ને સાથે ફક્ત સાધુઓ હોય છે. આંકડે મધ ને વળી માખો વગરનું એવું છે. માટે ત્યાં જઈ તેની પાસે તમને મોં માગી દક્ષિણા ને ધન મળશે. આથી તે વૈરાગી ગેબી બાવો તુરત જ ચારસો બંદૂકધારી મારવાડા સાથે લઈ ભાવનગરથી ગઢડા આવ્યો અને ગામ બહાર તંબુ, ડેરા, રાવટી વગેરે ઊભા કરીને તેમાં ઉતર્યો. દાદા ખાચરના કારભારી લાધા ઠક્કર ભારે વ્યવહાર કુશળ અને મહાબુદ્ધિશાળી તેમજ સમય સૂચક ચતુર પુરુષ હતા. તે ગેબીની છાની પ્રવૃત્તિથી પ્રવૃત્તિથી વાપે વાકેફ થઈ SHRIJI MAHARAJ પાસે આવ્યા અને સન્મુખ બેઠા. આથી મહારાજે લાધા ઠક્કરને પૂછ્યું કે કેમ આવ્યા છો? ત્યારે તેમણે કહ્યું કે મારવાડી કાનફૂટો ગેબી વૈરાગી બાવો ભેળા ચારસો બંદૂકધારી લઈને બે દાડાથી અહીં આવ્યો છે અને દગામાં છે. બહુ ક્રૂર પ્રકૃતિનો માથાભારે દગાબાજ માણસ છે. દ્વેષી લોકોએ ખૂબ શીખવી ચડાવીને મોકલ્યો છે, માટે આમણે આપણે ચેત ચેતવું જોઈએ. શ્રીજી મહાપ્રભુ તો અંતર્યામીપણે બધું જાણતા હતા, છતાં અજાણ્યા થઈને બોલ્યા કે બે દાડાથી એ અહીં આવ્યો છે ને અમને તમે વાત કેમ ન કહી? ત્યારે લાધા ઠક્કર કહે કે મહારાજ, તમે ગ્રામ્ય વાર્તા કરવાની બંધી કરી છે એટલે તમારી આગળ કાંઈ પણ વાત કરી શકાતી નથી. ત્યારે મહારાજે ટંટો, તોફાન કે ખૂનખરાબી ન થાય તે માટે સમાધાન બુદ્ધિથી વિચાર કરીને ગેબીનો અભિપ્રાય જાણવા સારું તેની પાસે તેઓને મોકલા.
શ્રીહરિની આજ્ઞાએ બ્રહ્માનંદ સ્વામી, DADA KHACHAR, લાધા ઠક્કર તેમની પાસે ગયા. ત્યારે તે ગેબી તંબુ વચ્ચે ઢોલિયા ઉપર બેઠેલો અને તેની બંને બાજુ પર સ્ત્રીઓ પંખા લઈને પવન નાખતી હતી. ચારે તરફ મોટા દાઢીવાળા મારવાડી ભરેલા હોકા હાથમાં લઈને બેઠા હતા. સાધુઓને આવેલા જોઈને તે ગેબી બોલ્યો કે તંબુની અંદર આવો. ત્યારે લાધા ઠક્કરે કહ્યું કે અમારા સાધુઓ જ્યાં બાઈઓ હોય ત્યાં જઈ શકે નહીં. બાઈઓ અડી જાય તો તેમને ઉપવાસ કરવો પડે, માટે સ્ત્રીઓ બહાર જાય તો સાધુઓ અંદર આવે. પછી સ્ત્રીઓ બહાર ગઈ એટલે બ્રહ્માનંદ સ્વામી વગેરે તંબુમાં ગયા ને ગેબી પાસે બેઠા. પછી બ્રહ્માનંદ સ્વામીએ વાત શરૂ કરી કે જુઓ, અમે તો શાસ્ત્રમાં કહેલ અષ્ટાંગ બ્રહ્મચર્ય પાળવું વગેરે બધા ધર્મ નિયમો બરાબર પાળીને લોકોને સદબોધ આપીએ છીએ. અમે કોઈની નિંદા કર્યા વિના તેમજ કોઈને બોજારૂપ થયા સિવાય શાંતિથી ભજન કરીએ છીએ. ત્યારે ગેબી ઉતાવળો થઈને વચ્ચે વચ્ચે બોલી ઉઠ્યો કે તમારું નામ શું છે? ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે મારું નામ બ્રહ્માનંદ. ત્યારે ગેબી કહે, બ્રહ્માનંદ સમજા, બોરડીને બે કાંટા, એક સવળો અને એક અવળો. તો જો સ્વામિનારાયણ રામ થાય તો હું તેની પાછળ રાવણ થાઉં, ને જો સ્વામિનારાયણ કૃષ્ણ થાય તો હું તેની વાસે કંસ થાઉં, ને આકાશમાં જાય તો હું આકાશમાં જાઉં, એ પાતાળમાં પેસે કે જળમાં અગર અગ્નિમાં પેસે તો હું અગ્નિમાં પેસું. બોલો બ્રહ્માનંદ, એ સ્વામિનારાયણ ઘેલાને ઓલે કાંઠે ડેરી છે તે આ કાંઠે લાવે છે કે હું લાવું? એમ કહીને ગેબી બોલો રામો રામ ભરો હોકા એમ બોલ્યો એટલે ચોતરફ બેઠેલા મારવાડા રામો રામ કહી હોકા પીવા લાગ્યા અને એ રીતે વારંવાર પરસ્પર રામો રામ બોલી હોકાની ભારે ગડગડાટી બોલાવી. ત્યાર પછી તે ફરીથી બોલ્યો, આટલા દહડા સ્વામિનારાયણ બોરડીએ ચીરા છે, આટલા દાડા સ્વામિનારાયણ બોરડીએ ચીરા ચીરા છે ને આજ તો શિંગાળા મળ્યા છે, તે સ્વામિનારાયણને હું નહીં છોડું. એનો કૂડો સ્વભાવ જાણીને સદગુરુ બ્રહ્માનંદ સ્વામીને લાધા ઠક્કરે મનમાં જાણ્યું કે આ તો મહાભિમાની અને મૂર્ખ છે, તે કોઈની વાત સાંભળે તેમ નથી. એમ જાણીને ત્યાંથી ઉઠીને દરબારગઢ પરત આવીને SHRIJI MAHARAJ પાસે આવી બધી વાત કહી. એ ગેબી અતિ અભિમાની છે ને સાથે માણસો છે તે પણ બધા અડબંગી છે, એટલે જરૂર ઝઘડો કરશે, માટે આપણે આગળથી ચેતવું જોઈએ. પછી મહારાજે દાદા ખાચરના ભાગ્યા સહુ યુવાન આહીરોને બોલાવ્યા અને પાળા તથા કાઠીઓને હથિયાર બંધાવી તૈયાર કર્યા. સાધુઓએ પણ ધોકા લીધા અને સચ્ચિદાનંદ સ્વામીએ હળ લીધું. SHRIJI MAHARAJ પોતે પણ કસુંબલ વસ્ત્રો પહેરી ઢાલ તલવાર લઈને તૈયાર થઈને બેઠા. ત્યાં ગેબીનું નગારું વાગ્યું એટલે ચારસો બળકમદાર હથિયાર બાંધી ગામમાં પ્રથમથી આવી કુબા કરીને રહ્યા હતા તે સર્વે ભેળા મળી હથિયાર બાંધી ગામમાં આવી પહોંચ્યા.
ત્યારે સોમલા ખાચર બોલ્યા કે મહારાજ, આજ તો તમે અમારી રમત જુઓ, તમે અહીં જ વિરાજો. તો પણ મહારાજ ઢાલ તલવાર લઈને ચાલ્યા. ત્યારે બ્રહ્માનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામીએ મહારાજની કેડ ઝાલીને મહારાજને બેસાડી દીધા. દરબારગઢનો દરવાજો ઉઘડ્યો ને સોમલા ખાચર આદિક સુરવીર ભક્તો બહાર નીસરા. એ વખતે ગેબીને એવું ભયાનક લશ્કર દેખાણું કે તેથી તેને એમ થઈ ગયું કે આજ સ્વામિનારાયણ કોઈને જીવતા નહીં મેલે. એમ જાણી અતિ ભય પામી પોતાના ઘોડા ઉપરથી ઉતરીને કોઈ મારવાડીના કૂબામાં સંતાઈ ગયો ને બીજા આડાઅવળા ભાગી ગયા ને દિવસ પણ અસ્ત થયો. એ વખતે SHRIJI મહારાજે કેસરીસિંહને માનસિંહ બે દાદા ખાચરના ચાકર હતા, તે બહુ શૂરવીર હતા, તેને બોલાવીને કહ્યું કે તમે બે જણ છુપી રીતે તપાસ કરી જે કૂબામાં ગેબી સંતાણો હોય ત્યાં જઈને એમ બોલો કે અમને સ્વામિનારાયણે મોકલા છે ને કહ્યું છે કે નીકળ બહાર, કેમ સંતાણો છો? સ્વામિનારાયણ ઘેલાને ઓલે કાંઠે દેરી છે તેને આ કાંઠે લાવે છે, પણ પ્રથમ ગોલિયા કી ટપાટપી હોગી ભી ઓર બાદ મેં દેરી કો ઇસ કિનારે પર લાએંગે. પછી તે બંનેએ જ્યાં ગેબી સંતાણો હતો ત્યાં જઈને એ પ્રમાણે કહ્યું. તેથી અતિશય ભય પામીને ગેબી પાછલી રાત્રિએ ભાગી ગયો. આ પ્રસંગે સોમલા ખાચર, સુરા ખાચર, મોકા ખાચર આદિ સૌ કાઠી દરબારોને, સૌ પાર્ષદો અને સૌ આહિર યુવાનોએ ખરું ક્ષત્રિય ખમીર બતાવીને ખરે ટાણે શ્રીહરિની આજ્ઞાએ સૌ પોતપોતાના દેહનો વિચાર કર્યા વગર લડાઈ લડવા તૈયાર થયા હતા. અસ્તુ. જય સ્વામિનારાયણ. આદર્શ ભક્ત ગાથામાંથી.